લા દેખાતો ના કા હે ટેરે સરે અરે મારે લેવાનું છે રે ટેહડીઓ છે ટેહડીઓ છે અરે તલાકાડો ફૂટી જલા સકા

આ કેત આ કેટલા સારા બનીનેને યાર જંગલ લાયાસ તો કી નઈતર આસર તે જંગલ છે મંગેતા રાજા મહારાજા છે હા એક નમકના મહારાજા છે મહારાજા છે જિલ્લા ઓમ્લા સૈન સંતેરા અગર પોટી કરી લે અરે જય રાજા મહારાજ બરા મહારાજા બોલો બોલો હા કત કયા પોરેલ બા હા પોરે તો મહી ગઈ પાડોશી પરની ગયા અરે ગામડામાં પડોશી વર્ષ ને તો સંધીવાળી બરાબર ના તો વળાશે નહીં ગામડે છે બાકી હારવારત ને તે કહી દે તે હા પછી છે પલી નાખે છે લે એ રોડ બનાવો હાસર બાવ કામ સન રે

હા કુટી પોત્રનું નામ ના माहिती ascertain બાપાનું નામ ની माहिती છે તો આવો પોતાનું રાસવો ના છે અરે તું ધામ દે ખાયો કાલ કાલ કોઈ અહીં મુત્રુ દેખાતો તું જે માહો ના માય કુટી બાપા છે મને માથે ખલેવાતું કલી રના અરે કુટીનું નામ ઇસરી રના તુજે એ બાપા નું અરેુ ર અરે આટલા ટાળે કેવું ન સોપા અરે માйна તું બીજી મોટી છે બીજી મોટી કેટલી મોટી છે તું લાઈન મારવાનું હતા હા નહીં નહીં લાઈન તું નો નંબર લાગી રહ્યો નહીં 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 આખી રે અરે મી તાર કણ પડતેલા છે કીચે આ એ ઈનો આલો બતાવી જા કે દે તું બાપા 50 થી નીચે છે 50 થી નીચે ઓલા મા તો તો પિતા હે ના મા તો તો પિતા જેટને જ આસા મે લાગતે ના આય એ ઢેડી ન ખરી ગયા આરા ઢેડી ને કાટ કાવે એને છલનાશ આય આ ઢેડી સતા આય આ ઢેડી નમીએ એ બુટ્ટી સતા

ಮಾಲಾ thank yeah. you तूं <laughs> तुत्र

તું hey, ના hey, ਆਪਣਾ ਗਾਵਰ ਨਾਤਾ ਹੈ ਸਰ ਇਹ ਗੰਗਾ ਦਾ ਦੇਰ ਹੈ ਆਪਣਾ ਦਰਦ ਹੈ ਸਰ ਇਹ ਕਮਾਜ

અને બાપનું

जो घरमाचा कसांदास पडायला तम मला घरमादवते हो ओ मसान बाई ये देवा आईबा हा ती वाकाचा रस्ता बा लियोनी हा पण मला इनी आहे तुला काय नाव मुली अरे बहिणींनो अशोकचा ओ बाबा अमू छत्रई ओ दादा हा ओ ओ ओ बेटा ओ या

હજ રૂપિયાની સુધરીબે ચાલી કારણ કે આમનો કામ હોય ને અરે જેંતા ફોકટ બેઠી રાત લીલે ને આમ લોકો કોટી નદી ના આમ લાગકેતર વાળા મારા તીન નીકળ્યા દીવામાં કોઈ એક જ કોટી પસર પડી તે આમલા લાગી જ ચાલ લેવાના સા તને તું તોરકી माहिती દીવાઈ જવું હોય

कहीं नहीं हुआ हो ना रे नहीं हुआ हो ना पोटिया से का अरे इसे पोटी छांगा हाँ, से चा लगया। चा लगया। हाँ तो पेपर चालू आ गया दिवाली मोहने पोलिया वाला क्या लग गया आप और हिले चाल लग गया चाल लग गया अति पोरी पोसन पड़ गई पोसन पड़ गई ताली का तेरी लोग ओए कहने आए तो भाई बाप ये लग गया भाई ये हो ना रे नहीं है ये भा? हाँ। क স্যাইন কবারখয় তুলেে এন তুলেই আথেন্িল মালিলেন Haha এলেন અને પર્યાવરણ દે ઇમ્પ્રેશન કરા દે આપ સમજો ઇમ્પ્રેશન ગયો સે ગાડી કાઢી ગાડી કાઢી અરે તું ગાડી રે ઓ না এতই চালাস হয়ে আরে ইশরা ইশরা নাচ করো না যো ধান নাচছস ও নাচছস আমরা তাই না আমরা তাই না ইসলামায় ও যো দাস এই চালাবি চল আই কে কি না তুমি না তে কি তুমি বিনাস্তাবলো সেটা তোমরা এর সাথে চল চল বহাস